Vadodara શહેરના ફતેપુરા કોયલી ફળિયામાં ગેસ લીકેજ થવાને કારણે ઘરમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો. જો કે આ બનાવમાં સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ. ફતેપુરા કોયલી ફળિયામાં બપોરે આજરોજ કામ ચાલી રહ્યું હતું, તે દરમિયાન ગેસ પાઇપલાઇનમાંથી ગેસ લીકેજ થતાં આગ લાગવાનો બનાવ બન્યો હતો. આગને કારણે ઇલેક્ટ્રિક વાયરો ઝપેટમાં આવતા ઇલેક્ટ્રિક વાયરો પણ સળગી ઉઠ્યા હતા. આ બનાવને પગલે નાસભાગ મચી ગઈ હતી. જો કે આગના બનાવની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર બ્રિગેડનો સ્ટાફ ઘટના સ્થળ ઉપર આવી પહોંચ્યો હતો અને આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. જો કે આગના બનાવમાં કોઈ મોટી જાનહાનિ થવા પામી ન હોવાનું જાણવા મળ્યું છે. અલબત્ત આગમાં ઘરને નુકસાન થયું છે.
બધા બીજી મોકલા ધડાકા થાય છે જો. કયા ઝોનમાં લાગે છે? હા, પણ જીવે ધડાકા થાય છે લા.
એ ગીતા માસી બૂમ મારે એમને કે બધું બંધ કર દો એવું બોલો. નીચે ઉતર ગીતા માસી. બધું બંધ કર દે.